હરે કૃષ્ણ મિત્રો, કૃષિ વિદ્યા ચેનલમાં હું જે રંગપરા. મિત્રો, આજે તારીખ 7/4/2024 ને રવિવાર. આજે આપણે સૌરાષ્ટ્ર ગુજરાતના માર્કેટિંગ યાર્ડના લોકવન ઘઉંના બજારની વિશે વાત કરીએ તો સૌપ્રથમ રાજકોટના નીચા ભાવની વાત કરીએ તો 478 થી 526, ત્યાર પછી ગોંડલમાં નીચા ભાવની વાત કરીએ તો 450 થી 665, ત્યાર પછી અમરેલીમાં નીચા ભાવની વાત કરીએ તો 415 થી 551, ત્યાર પછી જામનગરમાં નીચા ભાવની વાત કરીએ તો 440 થી 532, ત્યાર પછી સાવરકુંડલામાં નીચા ભાવની વાત કરીએ તો 435 થી 549, ત્યાર પછી જેતપુરમાં નીચા ભાવની વાત કરીએ તો 421 થી ઊંચા ભાવ 560, ત્યાર પછી જસદણમાં ઘઉંના નીચા ભાવની વાત કરીએ તો 400 થી લઈને 588, ત્યાર પછી બોટાદમાં નીચા ભાવની વાત કરીએ 400 થી લઈને ઊંચા ભાવ 624, ત્યાર પછી પોરબંદરમાં નીચા ભાવની વાત કરીએ તો 415 થી ઊંચા ભાવ 443, ત્યાર પછી વિસાવદરમાં નીચા ભાવની વાત કરીએ તો 447 થી 513, ત્યાર પછી મહુવામાં નીચા ભાવની વાત કરીએ તો 404 થી 638, ત્યાર પછી વાંકાનેરે નીચા ભાવની વાત કરીએ તો 450 થી 508, ત્યાર પછી જુનાગઢમાં નીચા ભાવની વાત કરીએ તો 400 થી 533, ત્યાર પછી જોધપુરમાં નીચા ભાવની વાત કરીએ તો 400 થી 574, ત્યાર પછી ભાવનગરમાં ઘઉંના નીચા ભાવની વાત કરીએ તો 479 થી 620, ત્યાર પછી મોરબીમાં ઘઉંના નીચા ભાવની વાત કરીએ તો 422 થી ઊંચા ભાવ રહ્યા 604, ત્યાર પછી રાજુલામાં નીચા ભાવની ઘઉંની વિશે વાત કરીએ તો 400 થી ઊંચા ભાવ રહ્યા 618, ત્યાર પછી જામખંભાળિયામાં ઘઉંના નીચા ભાવની વિશે વાત કરીએ તો 500 થી 570, ત્યાર પછી પાલીતાણામાં નીચા ભાવની વાત કરીએ તો 407 થી 571, ત્યાર પછી હળવદમાં નીચા ભાવની વાત કરીએ તો 401 થી 550, ત્યાર પછી ઉપલેટામાં નીચા ભાવની વાત કરીએ તો 400 થી 489, ત્યાર પછી ધોરાજીમાં નીચા ભાવની વાત કરીએ તો 447 થી 520, ત્યાર પછી કોડીનારમાં નીચા ભાવની વાત કરીએ તો 460 થી 520, ત્યાર પછી બાબરામાં નીચા ભાવની વાત કરીએ તો 470 થી 560, ત્યાર પછી ધારીમાં ઘઉંના નીચા ભાવની વાત કરીએ તો 381 થી 555, ત્યાર પછી ભેસાણમાં નીચા ભાવની વાત કરીએ તો 400 થી 510, ત્યાર પછી લાલપુરમાં નીચા ભાવની વાત કરીએ તો 402 થી 568, ત્યાર પછી ધ્રોલામાં નીચા ભાવની વાત કરીએ તો 368 થી 520, ત્યાર પછી ઈડરમાં નીચા ભાવની વાત કરીએ તો 460 થી 660, ત્યાર પછી પાટણમાં નીચા ભાવની વિશે વાત કરીએ તો 448 થી 695, હરીજમાં 445 થી 680, ડીસામાં 460 થી 684, વિસનગરમાં 430 થી 602, રાધનપુરમાં 440 થી 648, માણસામાં 470 થી 567, થરામાં 430 થી 580, મોડાસામાં 470 થી 628, કડીમાં 480 થી 621, પાલનપુરમાં 440 થી 721, મહેસાણામાં 450 થી 601, ખંભાતમાં 430 થી 641, હિંમતનગરમાં 480 થી 766, વિજાપુરમાં ઘઉંના નીચા ભાવની વિશે વાત કરીએ તો 470 થી 631, કુકરવાડામાં નીચા ભાવની વિશે વાત કરીએ તો 440 થી 590, ધાનેરામાં નીચા ભાવની વિશે વાત કરીએ તો 500 થી 560, ધનસુરામાં ઘઉંના નીચા ભાવની વિશે વાત કરીએ તો 450 થી 520, ટીટોઈમાં નીચા ભાવની વિશે વાત કરીએ તો 430 થી 573, સિદ્ધપુરમાં નીચા ભાવની વિશે વાત કરીએ તો 450 થી 795, તલોદમાં ઘઉંના નીચા ભાવની વિશે વાત કરીએ તો 470 થી 500.
98. ગોઝારિયામાં ઘઉંના નીચા ભાવ વિશે વાત કરીએ તો 470 થી 605, ભીલડીમાં 651 થી 652, દિયોદરમાં નીચા ભાવની વિશે વાત કરીએ તો 460 થી 640, વડાલીમાં 465 થી 601, કલોલમાં 470 થી 545. મિત્રો, આ હતા સૌરાષ્ટ્ર ગુજરાતના માર્કેટિંગ યાર્ડના લોકવન ઘઉંના બજાર ભાવ. આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો અને ચેનલમાં નવા હોય તો કૃષિ વિદ્યા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને કપાસના બજાર ભાવ વિશે માહિતી મળતી રહેશે અને ઘઉંના બજાર ભાવ વિશે માહિતી તમને સૌપ્રથમ મળતી રહે તેના માટે કૃષિ વિદ્યા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બીજા ખેડૂતોને શેર કરજો, જેથી કરીને બધા લોકોને આ માહિતી પહોંચતી રહે. જય ગૌ માતા.